નમસ્તે. આજે આપણે નવરાત્રી વિશે વાત કરવાના છીએ. નવરાત્રી શાસ્ત્રોમાં શું કહેવામાં આવે છે, એનું શું મહત્ત્વ છે અને કેવી રીતે ઉજવવામાં આવતી હતી પહેલાં અને હવે, એની ઉપર પણ આપણે આજે ચર્ચા કરીશું. માનો ગરબો કેવી રીતે ઘરમાં રાખવો, કેવી રીતે માની પૂજા કરવી, માની કેવી રીતે આરાધના કરવી, તો આજે આપણે આ વિડીયોમાં આ વાત કરીશું શ્રેયાંશ સર સાથે.
નમસ્કાર.
નમસ્તે. નવરાત્રી શું છે, નવરાત્રીનું મહત્ત્વ શું છે એ આપણા દર્શક મિત્રોને સમજાવો.
નવરાત્રી નેન્સી એવું છે કે નવ માતાજી જે છે આપણા, તેમની પૂજાની એક વિધિ છે. જેવી રીતે કે પ્રથમ શૈલપુત્રીશ્ચ, દ્વિતીય બ્રહ્મચારિણીમ, તૃતીયમ ચંદ્રઘંટાશ્ચ, એવી રીતે નવે નવ માતાજી છે કે દરેક પહેલો દિવસ છે તો પ્રથમ દિવસે શૈલપુત્રી માની આપણે પૂજા કરીએ છીએ, બીજા દિવસે બ્રહ્મચારીની માની આપણે પૂજા કરીએ છીએ, ત્રીજા દિવસે શૈલપુત્રી નામક માતાજી છે એમની આપણે પૂજા કરીએ છીએ, ચોથા દિવસે આપણે કુષ્માંડા માતાની પૂજા કરીએ છીએ, પાંચમા દિવસે આપણે સ્કંદ માતાજીની પૂજા કરીએ છીએ, છઠ્ઠા દિવસે કાત્યાયની માની પૂજા કરીએ છીએ, સાતમા દિવસે કાળરાત્રિ માની પૂજા છે, આઠમા દિવસે મહાગૌરી કે જે માતાજીનું સૌથી મોટું સ્વરૂપ છે, એટલે આઠમનું મહત્ત્વ આપણા ત્યાં બહુ જ વધારે છે. અને નવમા દિવસે સિદ્ધિદાત્રી માં કે જે બધી સિદ્ધિઓ જેમની પાસે છે અને આપણા લાઈફમાં ચેન્જીસ લાવવા માટે જેટલી વસ્તુઓ જરૂર છે તે બધું જ તે માતા પ્રોવાઈડ કરે છે, તે મા પ્રોવાઈડ કરે છે. એટલા માટે નવરાત્રિ નવ માતાજીની આરાધનાની એક વસ્તુ છે. આપણે આજે યંગસ્ટર્સ બધા શું કરીએ છીએ કે ખાલી garba રમવામાં વ્યસ્ત થઈએ છીએ, તો આ 9 દિવસ તમારી જેટલી પણ સિદ્ધિ છે, આરાધના છે, ઉપાસના છે, તે બધાને તમે પાર પાડી શકો છો.
ઓકે, નવરાત્રિમાં કળશની સ્થાપના કઈ રીતે કરી ઘરમાં?
નવરાત્રિમાં કળશની સ્થાપનામાં સિમ્પલ છે. આપણે જે માનો ગરબો કહીએ છીએ કે કળશ કહીએ છીએ, એ જે કળશ છે, કળશની અંદર ગંગાજળ, સોપારી, હળદર, રૂપિયાનો સિક્કો, અક્ષત એટલે કે ચોખા, આ બધી વસ્તુઓ અંદર મૂકી સાઈડમાં આસોપાલવના પાના જે હોય તેને ગોઠવી એની ઉપર એક શ્રીફળ મૂકવામાં આવે છે. આ તમારે કળશની સ્થાપના તમારે તમારા ઘરના ઈશાન ખૂણામાં કાં તો તમારા ઘરના પૂર્વની વોલ ઉપર તમારે કરવી જોઈએ. આ કળશ યોગ્ય મુહૂર્તમાં જ મૂકવું અને બ્રહ્મ મુહૂર્તમાં અગર તમે મૂકી શકો તો સૌથી બેસ્ટ છે.
નવરાત્રિમાં લોકો વ્રત કરે છે, એ વ્રત કરવાની સાચી પદ્ધતિ શું છે?
નવરાત્રિના વ્રતમાં એવું છે કે પોતાની શક્તિ પ્રમાણે તમારે વ્રત કરવું જોઈએ. એવું કશું જ નથી કે નવે નવ દિવસ તમે નિર્જળા ઉપવાસ કરો કે એક ટાઈમ ફલાહાર કરીને એક ટાઈમ જમો, એવું કશું જ નથી. તમારી જેટલી શ્રદ્ધા અને તમારી જેટલી બોડીની શક્તિ હોય એ પ્રમાણે તમારે વ્રત કરવા જોઈએ. હા, તમારે આ ટાઈમે માંસાહાર તો હું ખાવાનું કોઈ દિવસ નથી કહેતો, પણ આ ટાઈમે તો બિલકુલ ના ખાવો જોઈએ. આ 9 દિવસ કોઈએ મદિરાપાન ના કરવું જોઈએ, શુદ્ધતા, બ્રહ્મચર્ય રાખવું જોઈએ. આ 9 દિવસ બહુ જ પાવરફુલ હોય છે, તો આમાં ફિઝિકલી તમારે કે સેક્સ્યુઅલી કોઈ પણ સાથે ઇન્વોલ્વ ના થવું જોઈએ. આ 9 દિવસનું તમે આટલી વસ્તુઓ સાચવશો તો મા દુર્ગાની કૃપા ભક્તિ તમારી ઉપર હંમેશા રહેશે.
નવરાત્રિમાં બધા અખંડ જ્યોત કરતા હોય છે, એ આપણે ક્યાં કરવું જોઈએ, કઈ દિશામાં કરવું જોઈએ ઘરમાં?
રાઈટ નેન્સી, આપણે જે પણ અખંડ જ્યોત છે, આમ માતાજીની જે ભગવાનની જે જગ્યા છે તે ઈશાન ખૂણો છે, પણ અખંડ જ્યોત જે કરવાની જગ્યા છે અને માતાજીની જે જગ્યા છે એ છે સાઉથ ઇસ્ટ. સાઉથ ઇસ્ટ એટલે કે અગ્નિખૂણો. અગ્નિખૂણામાં તમારા બ્રહ્મસ્થાનથી અગ્નિખૂણા તરફ જતા વચ્ચે તમારે અગર જગ્યા હોય અને તમે ત્યાં અખંડ જ્યોત કરી શકો, ત્યાં સવિતા અને સવિતુરનું પદ હોય છે, જે આપણને સુખ, સમૃદ્ધિ અને ખૂબ જ પૈસા, જેને કહેવાય છે કેશ લિક્વિડિટી, એ આપનારા હોય છે. ત્યાં આપણે અગર 24 કલાકની અખંડ જ્યોત કરીએ છીએ 9 દિવસ માટે, તો એ આપણા ઓવરઓલ હેલ્થ અને વેલ્થ બંનેમાં બહુ જ સારા ફળ આપે છે.
નવરાત્રિમાં એવા કયા શ્લોક બોલવા જોઈએ માતાજીના કે આપણને સારું પરિણામ મળે?
જો એક લલિતા સહસ્ત્રનામ કરીને મા ત્રિપુર સુંદરીનો પાઠ છે, એ તો સૌથી બેસ્ટ છે. તમે દુર્ગા સપ્તશતીના પાઠ કરી શકો, કાં તો કોઈ બ્રાહ્મણને બોલાવીને રોજે રોજ એ કરવા જોઈએ તમારી ઓફિસમાં અને તમારા ઘરમાં, બંને જગ્યાએ. બીજું કે તમે કશું જ નથી કરી શકતા તો તમારે ઓમ ઐમ નમઃ કરીને એક મંત્ર છે, તેનો જાપ નિરંતર કરવો જોઈએ, કારણ કે તે અતિપ્રિય મંત્ર છે, એકાક્ષરી મંત્ર છે, ઓમ ઐમ નમઃ. જેટલા પણ વિદ્યાર્થીઓ છે તે લોકો માટે સરસ્વતી માને પૂજવાનો પણ આ ઉત્તમ દિવસ છે. તો તેમને સરસ્વતી માના જે પણ મંત્રો છે એમાંથી પણ એક નાનકડો મંત્ર તમને કહું, ઓમ ઐમ રીમ શ્રીમ ક્લીમ વાગવાદિની દેવી સરસ્વતી મમ જીહ્વાગ્રે વદ વદ ઓમ ઐમ રીમ શ્રીમ ક્લીમ સ્વાહા. આ મંત્ર કરવાથી તમારું જે ભણવાનું છે, આ ઇવન મોટા પણ કરી શકે. આજની તારીખમાં હું પણ આ મંત્રનો સતત પાઠ કરતો જ રહું છું, કારણ કે આમાં આપણે માને એવી વિનંતી કરીએ છીએ કે તમે મારી જીહ્વા એટલે કે જીભ ઉપર આવીને વસો. તો મોટા મોટું આટલું કરવાથી પણ તમારી એક સાત્વિક નવરાત્રિ અને શુદ્ધ નવરાત્રિ કે જે તમને સારા પરિણામ આપી શકે તે રીતે તમારી નવરાત્રિ જશે. બાકી આજના ટાઈમમાં જે કલ્ચર ચાલી રહ્યું છે એ પ્રમાણે નવરાત્રિ ના મનાવો, થોડું આનું જે શાસ્ત્રોક્ત વસ્તુઓ છે તેની તરફ આપ વળો તેવી મારી શુભકામનાઓ. ધન્યવાદ.